Vadodara વાસીઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ માહિતી આપતા જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીના માધ્યમથી બરોડા ટીમની રજૂઆતને ધ્યાને રાખીને Vadodara શહેરમાંથી પણ વોલ્વો એસટી બસ પ્રયાગરાજ માટે શરૂ કરવામાં આવી છે, જે આગામી ચાર ફેબ્રુઆરીથી સવારે છ વાગે પ્રસ્થાન થશે અને આગામી પચીસ તારીખ સુધી Vadodara વાસીઓને આની સુવિધા મળી રહેશે.
નમસ્કાર. સમગ્ર Vadodara વાસીઓને આ વાત હર્ષપૂર્વક જણાવતા આનંદ થાય છે કે આપણા રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજી અને રાજ્યના વાહન વ્યવહાર મંત્રી અને યુવા ગૃહ રાજ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીના માધ્યમથી Vadodara ખાતેથી પણ ટીમ Vadodara ની રજૂઆતને ધ્યાને રાખી અને વોલ્વો એસટી બસ પ્રયાગરાજ માટે શરૂ કરવામાં આવી રહી છે. આવનારી તારીખ ચાર ફેબ્રુઆરીથી આ વોલ્વો બસ સવારના છ વાગ્યાથી Vadodara થી પ્રસ્થાન થશે અને આગામી પચીસ તારીખ સુધી આ સુવિધા Vadodara વાસીઓને મળી રહેશે. વચ્ચે મધ્યપ્રદેશ ખાતે શિવપુરી ખાતે આપને રોકાવાની પણ વ્યવસ્થા એસટી વિભાગ, ટુરિઝમ વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ નિર્ણય બદલ હું સમગ્ર Vadodara વાસીઓ વતી માનનીય મૃદુ તથા મક્કમ મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલજી અને આપણા ગૃહ રાજ્યમંત્રી શ્રીમાન હર્ષભાઈ સંઘવીજીનો ખૂબ ખૂબ આભાર માનું છું.